નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. પ્રવેશ ઉત્સવ તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવાર સવારે નવ કલાકે ઓલપાડ સુરતના આધી ગોલાગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષણ જગતમાં પ્રથમ ડગ માંડી રહેલ બાલપુષ્પોને ઢોલના ધબકારે, કુમકુમ તિલક સાથે અને ભેટ સોગાતના ખજાના સાથે આવકારી રંગે ચંગે અત્રેની ગોલા પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ વિદ્યા આરંભ સંસ્કારની ઉજવળા અવસરે યુવા મોરચા મહામંત્રી શ્રી રાજવીરસિંહ, દાતાશ્રી જયંતિભાઈ પટેલ, મહેન્દ્રસિંહ, વાલીઓ, ગામના યુવાનો અને વડીલોએ ઉપસ્થિત રહી નવપ્રવેશ બાલપુષ્પોને ઉપકાળા સાથે આવકાર્યા હતા. અંતમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલે પ્રવૃત્તિમય ગુણવત્તાલક્ષી શિક્ષણ આપવાના વચન સાથે ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
દાતાશ્રી એવા જયંતિ કાકાનો પણ હૃદયપૂર્વક શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. મહેમાનોનો પણ ખૂબ ખૂબ આભાર.